ભૂમિ અવતરણ દિન નિમિત્તે જે સર્વે ઉપસ્થિત નાના નાના બાળબોધો, ભીમ મિત્રો અને યુવા મિત્રો, ધરમનગરના માતાઓ બહેનો, સર્વેને મારા મૈત્રીપૂર્ણ નમો બુદ્ધાય, જય ભીમ. આજે અહીંયા તમારી વચ્ચે આવવાનું કારણ એક જ છે કે હું એક ભીમ ભક્ત છું અને બાબા સાહેબના જે કાંઈ અધૂરા સ્વપ્નો છે એ પૂરા કરવા માટે તન મન ધનથી મારા પ્રયત્નો કરું છું. તો બાબા સાહેબનું એક સપનું હતું કે તમે જીવનમાં ભણો, વ્યવસાય કરો કે જે કાંઈ કરો, ત્યારે તમે જે સમાજમાંથી આવો છો એ સમાજની વચ્ચે પણ ક્યારેક જાઓ અને એ સમાજ શું કરે છે એનો પણ તાગ મેળવો અને તમે પ્રેરણારૂપ બનો કે જે તે વિસ્તારમાં આપણો જન્મ થયો છે અને જ્યાં આપણો વિકાસ થયો છે ત્યાંથી આપણે એકવાર મૂંગા મોઢે પણ જો પસાર થઈ જાય તો આપણા વિસ્તારના નાના નાના ભૂલકાઓ કે જે ભારતનું ભાવિ છે એ આપણી તરફ જોશે અને એને એની માને પણ પ્રેરણા મળશે કે મારો બાળક પણ આવો એક સારો નાગરિક બને. તો અમે આપણા વિસ્તારોમાં અને આપણા છાત્રાલયોમાં એટલે જ જાય છીએ કે ભાવિ પેઢી જે બાબા સાહેબના અધૂરા સ્વપ્નો છે એ પૂરા કરવા માટે તૈયાર થાય. તો હું પણ આશા રાખું છું કે અહીંયા જે આ બાળકોને તમે બૌદ્ધ સંસ્કાર આપો છો એનેથી આપણી ભાવિ પેઢી, આવતીકાલનું ભાવિ તૈયાર થાય છે. તો ધરમનગરના લતાવાસીઓ, પૂનાભાઈ છે, અમુભાઈ છે, તેમજ આ યુવક મંડળ કે જે આ પ્રવૃત્તિ કરે છે એ સાચા ભીમ ભક્ત છે અને એમને લાખ લાખ વંદન. તેમજ માણસને જ્યારે શાંતિની જરૂર છે કે અભ્યાસની જરૂર છે ત્યારે તન અને મન સ્વસ્થ હોવા જોઈએ. તો નાના બાળકોને પણ માનસિક રીતે સ્વચ્છતા પ્રાપ્ત થાય એ માટે ધ્યાન માર્ગે તમે જે એને કેળવણી આપો છો એ પણ એક ઉત્તમ છે. મારું એક સૂચન છે કે નાના બાળકો છે એની ઉંમર છે તરવરાટની, એટલે એને આપણે તરવરાટથી દૂર રાખી શકીએ, પણ એને જો છૂટા છૂટા બેસાડવામાં આવે તો એ પોતે પણ પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખી શકે અને એટલો ટાઈમ પોતે મન ઉપર કાબુ મેળવે અને સ્વસ્થ માનસિક અવસ્થા જાળવે. તો યુવા વર્ગ અને ભીમ ધર્મનગરના સર્વે લોકોને મારી નમ્ર વિનંતી કે આ કાયમ આ પ્રવૃત્તિ ચાલુ રહે અને એના માટે કંઈ યથાશક્તિ મારી મદદની જરૂર હોય તો હું તત્પર છું. તો આપ સૌનું ખૂબ ખૂબ પુણ્યાનુમોદન. મારા જન્મદિવસની ઉજવણીમાં આપ સૌ સહભાગી થયા. જય ભીમ, જય ભારત.